અંજારના મેકપર બોરીચી પાસે રેલવે પુલિયા નીચે લાખોની લૂંટની ઘટના સામે આવી અંજાર તાલુકાના મેકપર બોરીચી ગામ પાસે આવેલ રેલવે પુલિયા નીચે લૂંટની ગંભીર ઘટના બની છે એક્ટિવા પર જતા યુવાનને અમુક શખ્સોએ ટક્કર મારી નીચે પાડી દીધો હતો અને એક્ટિવાની ડીકીમાં રહેલ સાત લાખ રૂપિયા લઈ આઈ આવેલા યુવાનો ફરાર થઈ ગયા હતા પ્રાથમિક માહિતી મુજબ બે બુકાની દારી શખ્સોએ આ લૂંટને અંજામ આપ્યો હતો આ ઘટના બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી જે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની કામગીરી પણ શરૂ કરી છે આરોપીઓને ઝડપવા માટે તજવીજ ચલાવી રહી છે લૂંટની આ ઘટનાના પગલે ચારે તરફ નાકાબંધી કરી તપાસ કરવામાં આવી રહી છે અહેવાલ દિનેશ જોગી અંજાર દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાની સચોટ ભવિષ્ય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા મુંબઈ માં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી થી તમને મળશે ઘર વપરાશ ના તમામ વાસણો હોટેલવેર ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડેનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો પ્રસંગોને યાદગાર બનાવતું એક લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો